ભાવનગર જિલ્લાના શિહોર તાલુકાના સરવેડી ગામના જયંતિભાઈ ચૌહાણ પોતાની નોંધણવદર રોડ ઉપર આવેલી વાડીએ જતા વાડીમાં દીપડાએ અચાનક હુમલો કર્યો હતો, જેથી જયંતિભાઈને ઈજાગ્રસ્ત હાલતે ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. સરવેડી ગામે રહેતા જયંતિભાઈ ચૌહાણને દીપડાએ પીઠમાં, હાથ ઉપર, ખભા ઉપર ઈજા પહોંચાડી હતી. જો કે તેના પરિવારજનોએ જણાવ્યું હતું કે લીંબુની વાડી હોય તેમાંથી દીપડાએ અચાનક હુમલો કરતા જયંતિભાઈ ગંભીર ઈજાગ્રસ્ત થતા સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. વાડી વિસ્તારમાં હાલ વન વિભાગની ટીમ તૈનાત છે. જો કે અમારા વિસ્તારમાં સાવજો પણ આવી જતા હોવાનું પરિવારજને જણાવ્યું હતું.
હું ચૌહાણ રાહુલ અશ્વિનભાઈ, ગામ સરવેડી, તાલુકો સિહોર, જિલ્લો ભાવનગર. અમારી વાડી નોઘણવદર રોડ ઉપર સરવેડી ગામની સીમમાં આજે સવારે 9 વાગ્યે મારા કાકા જયંતિભાઈ હિંમતભાઈ ચૌહાણ જે અમારી વાડીએ જતા હતા અને વાડીમાં ગરતા અમારે લીંબુ છે, લીંબુની વાડીમાંથી કાર્મિક દીપડાએ મારા કાકા જયંતિ કાકા ઉપર એટેક કર્યો. તે દરમિયાન એને પાછળની ભાગે નખથી ઈજા કરી છે, હાથે, ખંભે અને મોઢે હોઠે બટકું ભરી ગયેલ છે દીપડો.